મિત્રો, આજે આપણે સોશિયલ મીડિયાનો એક નવો બેચ ચાલુ કરીએ છીએ. આજે તારીખ છે, કઈ તારીખ છે? હા, 5/12/2025. અને જે લોકો આપણી સાથે શીખવાના છે એના ઇન્ટ્રોડક્શન લઈએ કે કોણ કોણ આપણી સાથે શીખવાના છે. કે પહેલાં આ બાજુથી ભાઈ પ્રજ્ઞેશભાઈ, તમારું શેનું કામ છે?
મારું કેટરિંગ અને શોપ છે રિટેલ નાસ્તાની.
ઓકે, શું બનાવો છો એમાં?
અમૃત પ્રસાદ, ત્યાં અમે ખમણ, મઠ્ઠો અને એનું સેલિંગ કરીએ છીએ.
ઓકે, તમારું નામ ભાઈ? પાર્થભાઈ, શું બનાવો છો તમે?
મારે ડિજિટલ પ્રિન્ટના મશીન છે ટેક્સટાઇલમાં.
ઓકે, અને અલ્પેશભાઈ?
અલ્પેશ.
તમારું શેનું કામ છે?
અમારે પ્રીમિયમ સાડીઓનું હોલસેલનું કામ છે.
ઓકે, અને વિશાલભાઈ?
વિજય.
વિજયભાઈ, શું કામ તમારું?
અમારું પ્રિન્ટેડ સાડીનું હોલસેલનું કામ છે.
B2B?
હા, B2B.
Harishbhai?
મારું વાસણનું કામ છે, લગ્ન પ્રસંગની તમામ વાસણની આઈટમ.
ઓકે, થોડીક શરમ આવે છે બોલવામાં. તમારું નામ મિત્ર?
પ્રદીપ આસોદરિયા. મારું મ્યુચ્યુઅલ ફંડ અને ઇન્સ્યોરન્સનું કામકાજ છે.
ઓકે, તો આપણે અત્યારે બિઝનેસ પર્સન જેટલા દેખાય છે એ બધા સાથે આપણે ટ્રેનિંગ લેવાના છે કે સોશિયલ મીડિયાની ટ્રેનિંગ, કે ભાઈ આ લોકો એમના સોશિયલ મીડિયા માટે આવ્યા છે કે ભાઈ એમના બિઝનેસમાં કેવી રીતે હેલ્પફુલ થાય. અને ટ્રેનિંગનો આજે પહેલો દિવસ છે. આ ઇન્ટ્રોડક્શન વિડીયો છે, મૂકું મે બી ન મૂકું, અને મૂકીશ તો તમે જોઈ શકશો કે 10થી 15 દિવસમાં એમના શું ગ્રોથ મળે છે અથવા તો શું થાય છે. એની ટ્રેનિંગ આપણે લઈને પાછો એક રિવ્યૂ વિડીયો બનાવીશું.